એટલે તો હું 3 મહિનાથી મથું છું, સમજ્યા?
હા હા હા
પણ એક દિવસ તમને ફોન કર્યો તેથી તમે કાંઈ કોક બચારો કોક જાતો રહ્યો તો મસાણે મૂકવા ગયા હતા, ત્યાં તમે મસાણનું કીધું એટલે પછી વળી મેં બંધ કરી નાખ્યું.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
બસ બસ બસ, બે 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 ચાર મીઠી વાતો સંભળાવી દો, મને સંતોષ થઈ જાય બા.
તમે પૂછો, તમારે શેની વાત સાંભળવી છે પૂછો એટલે કહી દઉં.
મને જીવણ બાપાના ભજનની વાત પૂછવાની છે.
હા.
જે જીવણ બાપા થઈ ગયા ને, બસ જીવણ બાપાના ભજન અમે ઘણા બોલતા હોઈએ છીએ, ઘણા સાંભળતા હોઈએ છીએ, સમજ્યા?
હા, હા.
એક ભજનમાં કીધું કે ભામ લીધી ને ત્રુટી પડી થઈ કુંભાને જાણ, કુંભો સિપાહી મોકલે તો.
હા,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક દાદાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તે મનસુખભાઈ રાઠોડના વિડીયો અવારનવાર જોતા હોય અને તેમના સત્સંગ અને જે બોલવાની છટા તેનાથી પ્રભાવિત થયા હોય અને તેમને મનસુખભાઈ રાઠોડનો સત્સંગ ખૂબ જ ગમતો હોય, તેને લઈને મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરવા માટે છેલ્લા ત્રણેક મહિનાથી પ્રયાસો કરતા હોય, ત્યારે આજે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે તેમની વાત થઈ છે અને આ વાતચીત દરમિયાન તેમને મનસુખભાઈ રાઠોડના વખાણ કર્યા છે, તેમજ જે કાર્ય કરે છે તેના પણ વખાણ કર્યા. આ છે મિત્રો તેમને દાસી જીવન જે સંત મહાત્મા છે તેમના વિશે ખૂબ જ જોરદાર સમજવા જેવો સત્સંગ કરે છે. મિત્રો, તમે સાંભળશો તો ખરેખર તમને મજા આવશે, કારણ કે મિત્રો આ પ્રકારનું સાહિત્ય તમને બીજે ક્યાંય સાંભળવા મળવાનું નથી. તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ભીમ. મનસુખભાઈ રાઠોડ, વંકાભાઈ રબારી બોલું કચ્છમાંથી સાહેબ. હું 3 મહિનાથી લાઈનમાં છું સાહેબ.
કોણ બોલો?
વંકાભાઈ રબારી બોલું કચ્છમાંથી સાહેબ.
બોલો બોલો.
3 મહિનાથી લાઈનમાં છું મારા ભાઈ.
હા બોલો ને.
<laughs> બસ મારું કાંઈ કામ નતું ભઈલા,
હે,
પણ મેં કીધું ભાઈથી મુલાકાત કરીએ, ઘણા તમારા વિડીયા જોઈએ છે.
શું નામ કીધું તમારું?
વંકાભાઈ રબારી, વંકા પેથા રબારી.
બોલો બોલો.
હાલો
હા બોલો બોલો.
સાહેબ, અવાજ નથી આવતો તમારો.
હવે આવે જ ને અવાજ તો આવે, બોલો.
હા હવે આવ્યો આવ્યો આવ્યો. હું સાહેબ તમારા વિડીયા ઘણા જોઉં છું, બહુ આનંદ આવે છે.
હા
અને મેં કીધું 3 મહિના લાઈનમાં છું, આજે હમણાં ત્રણ દિવસથી તો એમ લાગત લગાડું છું, સમજ્યા? પણ મેં કીધું તમે કામમાં હશો, બીજા તમારા ઘણા ફોન આવતા હોય સાહેબ, એટલે મેં કીધું હેરાન ન કરીએ.
ઓકે. શું કામ હતું ગમસ્તા?
કેમ? બસ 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 એમ જ આનંદ લેવો તો તમારો. પ્રભુ ફ્રી છો કે કામમાં છો કે શું છે?
હા થોડો કામમાં હતો, પણ તમારે કામ હોય બોલો ને બાપા. આજે 3 મહિનાથી હેરાન થાવશે, વાત તો કરવી જ પડે ને હવે.
બસ બસ, આનંદ મને એક આત્માથી એવો આનંદ થયો, સમજ્યા? મેં કે ભાઈને ફોન કરું,
હા,
બહુ મોજ આવી અને તમારા વિડીયો હું ઘણા સાંભળું છું. એક મારો ભાઈબંધ છે સમજ્યા, ત્યાં માધાપર રહીએ છીએ અમે, ભુજથી પહેલા માધાપર આવે ને સાહેબ, ત્યાં રહીએ છીએ.
હા
ત્યાં એક મારા ભાઈને એક ડેરી છે, દૂધ ડેરી છે, તો એ વેલાભાઈ રબારી કરી નામ છે.
હા
તો એ બિચારો સાંભળે. મેં કીધું હું ભાઈને ફોન લગાડું છું પણ ઉપડતો નથી ફોન, શું કામમાં હોય ને.
હા, હું આ રોજ આ પછી કાર્યક્રમમાં હોઉં ને થોડા જ એટલે.
હા હા સાહેબ, હા સાહેબ, હું માનું છું એને, હું માનું છું તમારો, કારણ કે ચર્ચા ઘણી હાલતી હોય.
બોલો બોલો.
મેં કીધું બસ આનંદ કરીએ ઘડીક, જો ફ્રી હોય તો ભાઈ.
હા બોલો બોલો.
હા બસ આનંદ આનંદ. અને તમારા મેં કે આ રાજકોટની બાજુમાં જ છે ને રામોદ?
હા, રાજકોટ થી 30 કિલોમીટર.
અરે પહેલા તો ઘણા હાલ્યા સાહેબ ત્યાં, પણ હવે પ્રોગ્રામ બધો બદલી ગયો સમજ્યા.
હા
હવે નનકી ગાડી આગલી, પહેલા મોટી ગાડી આકલતા, પણ ત્યારે હવે આપણે કાંઈ ખ્યાલ હતી નહીં, મુલાકાત ન થતી.
બરાબર બરાબર.
હા, શું હાલે બીજું, તબિયત પાણી?
આનંદમાં આનંદમાં હો દાદા.
હા બસ આનંદ રાખે ભગવાન. ઉગારામ બાપા, ઉગારામ બાપાના શિષ્ય છો ને?
હા હા
અરે વાહ વાહ વાહ, દાસી જીવનના ને એવા બધા તમે ભજન બોલતા હો ને, બહુ મજા આવે. અંકિતભાઈ તમારા છોકરા છે ને?
હા, અંકિતભાઈ મારો દીકરો.
હું રાઠોડ છું ભાઈ.
ઓકે ઓકે, તો આપણે ભાઈ થયા હું.
ભાઈ ભાઈ છે એટલે તો હું 3 મહિનાથી મથું છું સમજ્યા.
હા હા હા
પણ એક દિવસ તમને ફોન કર્યો તેથી તમે કાંઈ કોક બચારો કોક જાતો રહ્યો તે મસાણે મૂકવા ગયા હતા, ત્યાં તમે મસાણનું કીધું એટલે પછી વળી મેં બંધ કરી નાખ્યું.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બસ બસ બસ, બે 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 ચાર મીઠી વાતો સંભળાવી દો, મને સંતોષ થઈ જાય બા.
તમે પૂછો, તમારે શેની વાત સાંભળવી છે પૂછો એટલે કહી દઉં.
મને જીવણ બાપાના ભજનની વાત પૂછવાની છે.
હા
જે જીવણ બાપા થઈ ગયા ને, બસ જીવણ બાપાના ભજન અમે ઘણા બોલતા હોઈએ છીએ, ઘણા સાંભળતા હોઈએ છીએ સમજ્યા.
હા હા
એક ભજનમાં કીધું કે ભામ લીધી ને ત્રુટી પડી થઈ કુંભાને જાણ, કુંભો સિપાહી મોકલે તો જીવનને તેડી લાવ, સામળિયા મારી વહેલી કરજો વાર.
હા હા
આવા ભજનો અમે ઘણા, અમારા કન ચોપડી છે સમજ્યા ભજનની.
હા હા હા.
એટલે મેં કીધું ભાઈથી મુલાકાત થાય ને તો થોડોક મેં કીધું સ્વાદ લેવો છે મારે એનો ભજનનો.
પણ જીવણ બાપાએ કીધું કે આ જે કઈ નામ જે સમજવું ને એમાંય જાત જોઈને નામ ઓરાય.
ઓય વાહ,
હા, એટલે દાદા જીવણે કે આ જોઈ જોઈ એ ઓરીએ જાતું એ બીબા વિના આપણે નહીં ભાઈતું રે રે, આ તો બાર જીલે છે ઓલી ભીતું, અરે રે મારા મામા તમે મોલે આવજો, આ રામ ભજવાની મારે રીતું એ મારે ઓલા જન્મની છે પ્રીતું, અરે રે તમે માવા મારા મંદિર આવજો.
હારે
એમ કીધું દાદા જીવણે.
વાહ બાપુ, વાહ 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 વાહ.
એને કીધું બાપા મારા મંદિરે તમે આવો, આ જોઈ જોઈ ઓરીએ જાતું અને બીબા વિના પડે નહીં ભાઈતું. કે ભાઈ ક્યાંક નામ સમજાવવું હોય તો જાત જોઈને નામ સમજાવાય ને જાત જોઈને ઓરાય,
વાહ <laughs>
બાકી લાગત થાય થાય પીરસાય નહીં.
વાહ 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 વાહ.
એટલે દાદા જીવણે કીધું, એ દાસી માથે શેનો દાવો, પણ મારા મોલે નાવે માવો, દાસી માથે એ શેનો છે દાવો, એ મારા મોલે નાવે માવો માવો, આવડો તે શેનો છે ભાવો રે રે. એ મારા માવા તમે મંદિર આવજો રે, આ રામ ભજવાની મારે રીતુ, એ મારે ઓલા જન્મની છે પ્રીતુ. અરે રે મારા માવા તમે મોલે આવજો. બાપા આવું છે
વાહ બાપ, વાહ બાપ, વાહ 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 વાહ
એ કે મારા નાથ તમે તો, હું તો તમારી દાસી છું, તમે મારી હારે રી છે નહીં રાખી છે જીવન કે.
વાહ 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 ભાઈ વાહ.
એ જીવન દાસ જીવન કે ભગવાનને એવું કે છે, મારા નાથ તમે મારી હારે શેનો દાવો રાખ્યો છે, દાસી માથે શેનો દાવો, અને મારા મોલે ના આવે માવો.
<laughs> વાહ વાહ, મોલે ના આવે માવો.
બાપા કે તમને મારાથી શેનો આવ્યો છે અભાવો?
હા, શું આવ્યો આ ભાવ? હા, કેમ મળતા નથી તમે?
હા, એમ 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 દાદા જીવણે ઠાકરને ઠપકો દીધો બાપા.
<laughs> ઠપકા દીધા દાદા, હા ઠપકા દીધા. હા
પછી ત્યારે એને છે ને એ મીરાએ ત્યારે એવું રોઈ હતી, બધા મહાપુરુષો એવું ઘણા મહાપુરુષોએ ઠપકા દીધા સાહેબ, ભજન રૂપી શબ્દ રૂપી. પણ હવે એમાં જેને જેને લાગી ગયા ને એના સુધરી ગયા કાજ.
હા બાપ, એના સુધરી ગયા કાજ. હા,
તમે આપણે ક્યાં રબારી કેવાવ તમે?
અમે કચ્છી રબારી કહેવાય, નાંગો પરિવારના રબારી કહેવાય. નાંગો અમારી શાખ છે ને, નાંગો અટક છે અમારી રાઠોડ.
ઠીક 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 ઠીક, ના લોકો
હા, કચ્છમાં રહીએ છીએ માધાપર સાહેબ.
ઓકે ઓકે દાદા.
માધાપર ગામ છે ને ભુજથી પહેલા, અહીંયા રહીએ છીએ.
હા બરાબર.
હા
એટલે ઈ દાદા જીવનનું ભજન છે ને એની પણ એની વિક્રી હોય તો તમને આનો શબ્દ શું કહેવા માંગે છે એની ઉપર હોય છે.
હા, સાચી વાત, સાચી વાત.
હા, એટલે એને કીધું એ આવો તો વાલમ એ કરીએ વાતું, પણ તમ વિના નથી રેવાતું રે રે.
હા હા તો અરે અરે
એ આવો તો વાલમ એ કરીએ વાતું, એ વાલા તમરે વિનાનું નથી રેવાતું રે રે. આજ અમને મળી છે એકાતું, અરે રે મારા માવા તમે મોલે આવજો રે. આ રામ ભજવાની મારે રીતું, એ મારે ઓલા જન્મની છે પ્રીતું. અરે રે મારા માવા તમે મોલે આવજો.
પ્રેતો આવજો.
બાપા એમ કીધું કે મારા ના તમારે તમારી વગર અમારાથી ઘડી કે નથી રેવાતું.
વાહ બાપ વાહ, નથી રહેવાતું. જ્યો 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 જ્યો
અને આજ બાપા હવે તમારી મારી મળી થઈ ગઈ છે એકાંત, તમે આવી જાઓ આપણે વાત કરી લઈએ.
વાહ વાહ વાહ. હા,
સાહેબ એવું આ દાદા જીવનના એક એક ભજન છે ને સાહેબ, કરોડો રૂપિયા દેતોય ન મળે એવા શબ્દ છે.
ના
પણ હવે આ લોકોએ શું છે હવે સમજવામાં ફેર છે થોડોક.
સમજવામાં ફરક છે, સમજવામાં ફરક છે.
હા,
એવા સંસ્કાર ન મળ્યા હોય ને બાપ, એવા સંસ્કાર ન મળ્યા હોય. આ તો બધા સિંહણ
એ દાસી જીવણે એ દીધી છે દાતું, આ જીવનની ભાંગી ગઈ ભ્રાતું, આજ વરસી રહીશું વાતું રે રે.
રાતો.
એ મારા માવા તમે મોલે આવજો, ઓરે રામ ભજવાની મારે રીતુ, એ મારે ઓલા જન્મની છે પ્રીતુ.
તો
અરે રે મારા માવા તમે મોલે આવજો.
પ્રીતો,
એવું છે બાપા. ભીમ સાહેબના ચરણે દાસી જીવણ બોલ્યા.
વાહ ભાઈ વાહ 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 વાહ.
જીવનનું એક એક ભજન લ્યો ને સાહેબ, તો એની અંદર માણસને ભાંગી નાખેલા સાહેબ.
કરોડો રૂપિયા ભાંગી નાખેલા, ભાંગી નાખેલા ભાઈ, ભાંગી નાખેલા.
હા, એવા દોરંગાને કીધું, એવા દોરંગા ભેળા રે એ નવ જોને બેસીએ રે, એ પછી એમાં પોતાની રે વહી જાય જાય. એ ડાડો જીવણ કે એવા દોરંગા ભેળા રે એ નવ જોને એ બેસીએ રે. આ ઘડીકમાં ગુરુને એ ઘડીકમાં એ ચેલ તારે, એ ઘડીકમાં તો મોટા પીર થઈને પૂજાય પૂજાય.
ચેલકારી થઈને પૂજાય પૂજાય
એવા દોરંગા ભેળા રે એ નવજોને
નવ
એ બેસીએ.
બેસીએ રે.
આવું કે બાપા લ્યો.
વારે મારા બાપ, વાહ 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 વાહ.
આ તમારો આનંદ હતો, ઘડીક વાર તમને આનંદ કરાવી દીધો. હજી તો નીંદરમાં હતો.
આનંદ આનંદ. આના નિંદ્રમાં છો?
હા હા, હજી તો બાપા હું ગાડીમાં હતો, ગાડીમાં આરામમાં હતો.
અરે રે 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 રે.
પણ હવે તમારો ભાવ છે ને, ભાવ હોય એટલે બધું થાય.
હા,
પ્રેમને વશ થઈ ગયા રાજી, આમાં શું કરે પંડિતાન, શું કરે કાજી. એ ભગવાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી.
હું કરે પંડિત કાજી, એમને થઈ ગયા બસ રાજી. દાદાને પૂરી ક્યાં નાખ્યા હતા?
ઈ ગોંડલની જેલમાં.
હા, સાચી વાત છે.
પણ બાપા જેલમાં તો બધાય પુરાણા, તઈ જ ભગવાન મળ્યો.
તૈયા ભગવાન મળ્યા, તૈયા ભગવાન મળ્યા. નરસિંહ મહેતા ને પૂર્યા,
આ જેની માથે કસોટી ન થાય ને એને ભગવાન ન મળે.
એને ન મળે. હા, એને ન મળે.
રામચંદ્ર ભગવાનના રાજની અંદર રામચંદ્ર ભગવાનનો વિરોધ થયો હતો,
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તો આપણે કાળા માથાના માનવી છીએ, આપણો વિરોધ ન થાય?
હા ભાઈ, હા, ચોક્કસ થાય, ચોક્કસ થાય.
જેને જેને ભગવાન જેવાના જો આ જગતે વિરોધ કર્યા અને આ કાળા માથાના માનવીએ એના વિરોધ કર્યા, તો આપણે તો હાવ તમને કહું પામર માણસો છીએ, આપણે તો વિરોધ થાય.
પામર માણસો, પામર માણસો ભાઈ, આપે તો કાંઈ નહીં, આપે તો પામર માણસો વાલા.
કૃષ્ણ ભગવાનનો વિરોધ કર્યો. આ જગતમાં જેને જેને ભગવાનના નામ ધરાવ્યા ને જેને જેને કાંઈક કર્યું ને આ જગતે એના વિરોધ કર્યા.
ચોક્કસ. વાહ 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 વાહ.
હરિચંદ્ર તારામતી સત્યના રાહ આયલા ને તો ખડના ભાવે વેચાવાનો વારો આવ્યો.
એને એ વારો આવ્યો. હા, એને એ વારો આવ્યો.
હે ક્યાં છે
સાચી વાત.
હવે વીરપુરની અંદર જલારામ બાપા થઈ ગયા, જેને તમને કહું ભગવાને જેની કસોટી કરી, જેને જેને ભગવાનની ભક્તિ કરીને એ બધાની કસોટી કરી બાપુ.
હા, ચોક્કસ ચોક્કસ.
કેમ કે ભગવાનને ખબર હતી કે આ આ લુહાણા હતા. કોણ હતા?
હા, લુહાણા.
લુહાણા સમાજમાંથી જલારામ બાપા થયા.
હા હા
હવે એને ભગવાનની ભક્તિ કરતા હતા ને એને કરિયાણાની દુકાન હતી,
હા હા.
જમાડીને બધાને જમાડીને જમતા. ભગવાનને ખબર પડી ગઈ કે આની કસોટી કરવાની જરૂર છે.
વાહ.
એની કસોટી કરી ને ત્યારે એને કીધું તમે એક કામ કરો કે મારો આમ સીધે સીધું ભાઈ
હા હા.
મારી કે ઉંમર થઈ ગઈ ને હવે મારાથી આ ઠેલો ઉપડતો નથી, કે કામ કર ને બાઈ દાનમાં દઈ દે ને બાપા, તો મારો ઠેલો તો ઉપડે.
જય હો જય હો જય હો.
હા, ત્યારે એને વીરબાઈને કીધું કે બાઈ બે તૈયાર થઈ જાવ તમે, હવે આની ભેગા સાધુ ભેગા વિયા જાઓ.
વાહ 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 વાહ.
ભગવાનને ખબર પડી ગઈ કે મારું દીકરો એ તો બધું ઠીક, આ તો કેતા કેવાય ગયું, પણ હવે આને તો બાઈ તૈયાર કરી દીધી, મારે કરવું શું?
આ તો ભારે કરી ભાઈ.
આખેરા ગયા ને ત્યારે ભગવાનને ખબર પડી કે હવે આને લઈને હું ક્યાં જાય?
હા,
કે વીરબાઈ તમે ઉભા રહ્યો, હું હમણાં આવું છું. ધોકો લઈને ગયો નહીં ગયો, હજી પાછો નથી આવ્યો સાહેબ. ત્યારે એને કીધું એ નથી મફતમાં મળતા જેના આ મૂલ ચૂકવવા પડતા સંતને આ સંતપણા રે એ ભાઈ નથી મફતમાં મળતા.
ગવા પડતા સંતને
આ ભરી બજારે ભાઈ કોઈ વેચાણા કોઈ આ તેલ કળામાં તળતા, પણ પોતાની પત્નીને એ જીદાનમાં દેતા દિલડા જેના નવ ડરતા સંતને આ સંતપણા રે એ ભાઈ જેને નથી મફતમાં મળતા.
મળતા. વાહ વાહ વાહ.
અને કોઈને પોણી સાપ આવી નથી ને એને સંતપણા જોઈ છે, એ એમ નામ નથી મળતા બાપા, એના માટે કાંઈ જવું પડે તઈ સંતપણા મળે.
મળતા એને સંતપણા
એમ નામ નથી મફતમાં મળતા, જેના મૂળ ચૂકવવા પડતા. જગતમાં બાપુ સંતપણા ક્યાંય નથી મફતમાં મળતા.
નથી મફતમાં મળતા ભાઈ, નથી મફતમાં મળતા.
ભલે ભલે દાદા, હાલો હવે મળ્યા, જય ગુરુદેવ.
ભલે ચોક્કસ ચોક્કસ ભાઈ. અને આની કોર આવો કચ્છમાં તો હાલો મનસુખભાઈ,
ભલે ભલે દાદા, આવીશ એટલે રિંગ કરીશ હો.
કચ્છમાં આવો તો આપણી હોટલ છે માધાપર રબારીની હોટલ કહેવાની, વંકાભાઈ પેથાભાઈ રબારી. હા ભાઈ,
મંગાભાઈ,
વંકાભાઈ વંકાભાઈ
વંકાભાઈ, વંકાભાઈ પેતાભાઈ રબારી.
વંકાભાઈ પેથાભાઈ રબારી. અને આવો તો મળજો, મને ફોન કરજો, આપે ભેગા થાશું ભાઈ.
ઓકે, હું નંબર તમારો સેવ કરી લઉં છું.
આ નંબર સેવ કરી લ્યો. અને કાલે કે પરમદી કે અઠવાડિયામાં તમે ઓલા હમણાં સન્માન કર્યું ને ઓલા કીર્તિદાસ દેથાનું,
હા, કાલે કર્યું, કાલે.
કાલે જ કર્યું ને?
હા હા,
હા, એ જોયો મેં. પછી મારાથી રહેવાનું નહીં, આજ તો ફોન કરવો જ છે ભાઈ, ગમે એમ થાય.
વાહ વાહ વાહ. કેમ કે આ તો સંતનું છે.
<laughs>
એ ઠાકર યમન મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી.
વાહ
એ ઠાકર યમન મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી. આ કાલા ઘેલાય અમે, અરે તારા કેવાણાન જપીએ તારો જાપ.
વાહ ભાઈ,
કાલા ઘેલાય અમે, અરે તારા કેવાણાન જપીએ તારો જાપ. પણ આજ દીના એમ આડતી આ તારા અને શેઠ તું સો સાવકાર, ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી. આવું છે દાદા.
વાહ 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 વાહ.
ભલે તમારો ફોટો બોટો મોકલજો, સંવાદ જે થયો ને યુટ્યુબમાં ચડાવું છું.
ભલે તો હું હાજે મોકલી હાલશે ને?
હા, અત્યારે મોકલો થાય બાપા, હાંજ સુધીમાં યાદ ન રહે હો.
એ અટાણે બાપા મારા ઘરે ફોટો નહીં હોય, હું એક કંપનીમાં નોકરી કરું.
કાંઈ વાંધો નહીં, બીજો મૂકી દો, હાલો વાંધો નહીં, બીજો મૂકી દઈશું.
નકર સાંજે મોકલું તમને ફોન કરીને.
ના ના, અત્યારે હમણાં બીજો ફોટો રબારીનો ગમે છે ને, અમે પોસ્ટર મૂકી દેવું હમણાં સીધું. અમારી પાસે કેટલાય રબારી તૈયાર મળે ગૂગલમાંથી.
હા, એક રબારી તો હવે હું તમને કહી ન શકું અટાણે, પણ એક રબારી કડીથી નીકળ્યો હતો અને એ કે હું રામોદ ઊભો છું, તમે છો ક્યાં?
હા હા હા, એ તો ઓલો ખોટો ધમકી મારવા વાળો હતો ને, કોપિયા વાળો ખોટો.
હા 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 હા
એ બાબા આવે નહીં, બધા ફાંકા મારતા હોય, લુલા કેસ હોય ને, જેને સંત મતને નો વૈરાવે, બધા આડંબર હોય, અહમી માણસો હોય, એટલે હું જે ફાંકા ફોજદારી કરે, ક્યાં સોન આવી જાન.
હા.
હવે આ જગતમાં બધાય જીવે છે બાપા, જેને જેને કાંઈક શરીરના ગોદા માર્યા એ હજી છૂટ્યા નથી.
તમે કીધું કે ભાઈ હું તો દુકાને ઊભો છું, તમારી ગાડી ક્યાંય દેખાતી નથી વાલા.
હા, કેમ કે આમાં દાદા કાયદો હાથમાં લે ને, કાયદો હાથમાં લે ને તો જેલ ભેગી ના થાય.
હું તમારી કે વાડ.
આસારામ બાપુ હજી હમણાં હજી છૂટ્યા નથી, એટલે આમાં જિંદગી બગડી જાય બાપા.
હા,
આમાં અત્યારે કાયદાના માધ્યમથી જીવાય, કાંઈ ડીંડક ન કરાય.
સાચી,
પોલીસ ચેક બંધ એટલે બંધ થઈ જવું પડે. એ કે આમ એટલે આમ. કેમ કે અત્યારે હાલ ભારતની અંદર જે કાંઈ પ્રોટોકોલ ફોર્સ તરીકે પોલીસ છે,
ચોક્કસ ભાઈ, ચોક્કસ.
હારા હારા ડેંડાઓને જેલમાં નાખી દીધા. દાઉદ ઇબ્રાહિમ જેવા જેલમાં નાખ્યા, આપણે ક્યાં દાઉદ ઇબ્રાહિમ છે? હે,
સાચી વાત છે, સાચી વાત છે બાપ, સાચી વાત,
મોટા મોટા ડેંડા જો આ જગત છોડીને ભારત છોડીને ભાગી જવું પડ્યું ને, હવે માણસોને પોલીસે નાખી દીધા. કેમ કે બાપા કાયદાના ધ્યાનમાં રાખીને હાલવાય.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અત્યારે તાકાત નહીં કરવાની, કેમ કે પોલીસના અંડર હેઠળ જીવવાનું. કેમ કે કાયદો વ્યવસ્થા ખોળવાય તો ઈવડે પૂરી દે.
હા, સાચી વાત, પૂરી નાખે ભાઈ, હા પૂરી નાખે.
હા, કેમ કે તમે કાયદો વ્યવસ્થા ખોળવો, પ્રજાની જે કાંઈ આમ કાયદો વ્યવસ્થા ખોળવવાની કોશિશ કરો તો અદાલત બધાની અંદર નુકસાન પહોંચે, એટલે એ લોકો પછી તમને જેલમાં નાખી દે.
સાચી વાત, હા હા, પેક કરી નાખે.
મર્યાદામાં રહીને કામ કરવાનું, બધાનો વિરોધ કરવાનો પણ મર્યાદામાં રહીને.
મર્યાદામાં રહીને કરવો જોઈએ. હા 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 હા
બધાને આપણા ઘરે આપણે માથાકૂટ થાય, બધાને ઘરે કંકાસ હોય, પણ એમાંય મર્યાદામાં રહીને. કાંઈ બાઈને લાકડા બે ત્રણ મારો એટલે હમણાં આપણે જેલમાં, બાઈ હોય તોય પૂરાઈ જાય.
હા, પૂરે જાય ભાઈ, હા પૂરે જાય, પૂરે જાય.
એટલે બધો જે કાંઈ વિરોધ પ્રદર્શન છે એ બધું મર્યાદામાં રહીને કરવાનું હોય.
કાયદો છે ને. સાચી વાત ભાઈ, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ભલે ભલે બાપા, હાલો, જય ઠાકર, જય ઠાકર.
ભલે, જય ઠાકર છે, જય ઠાકર. હવે તમને હેરાન કર્યા, માફ કરજો ભાઈ. અને વરી ક્યારેક નિરાતે ફોન કરશું.
ઓકે ઓકે. હા, હું તમારું નામ જ સેવ કરું છું, મારું નામ ભૂલાઈ ગયું પાછું.
વંકા પેથા રબારી,
હા, વંકાભાઈ રબારી. ઓકે ઓકે દાદા, હાલો, માથા પર લખી નાખો.
વંકાભાઈ પેથાભાઈ લખજો, એટલે કચ્છમાં કોઈક સાંભળે એને ખબર પડે કે વંકો કયો.
હા હા, લખો લખો, વંકાભાઈ પેથાભાઈ રબારી. ઓકે દાદા,
હા, વંકાભાઈ પેથાભાઈ રબારી,
માથા પરથી લખું છું, માથા પરથી.
માધા પરથી લખો. હા,
ઓકે ઓકે દાદા, હાલો, જય ઠાકર, જય ઠાકર.
ભલે ભલે, જય ઠાકર, જય જીવણ બાપા, જય જીવણ બાપા.
ઓકે,
બહુ સારું તમે આ ભજન સંભળાયા મને. હું યાર ભજનનો પ્રેમી માણસ છું, સમજ્યા બાબા.
ભલે ભલે દાદા, હાલો.
હું તમારા વિડિયા ખૂબ સાંભળ.